બોલો દડવાવાળા રાંદલ માતની જય. આજે આપણે સાંભળીશું માં રાંદલમાની વ્રત કથા. આ વ્રત રવિવારના દિવસે કરવામાં આવે છે. આ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી મંદિર આગળ બાજોઠ ઢાળી રાંદલમાની છબી કે મૂર્તિ મૂકવી. ત્યારબાદ દીવો કરવો, અગરબત્તી કરવી, ફળ ફૂલ અને માને નૈવેદ્ય ધરવું, શણગારની વસ્તુઓ ધરવી. આ વ્રતમાં એકટાણું કરવું. એકટાણામાં મીઠા વગરની રોટલી અને ખીર લઈ શકાય છે. ફરાળમાં પણ સફેદ વસ્તુઓ લેવી. આ વ્રત 11, 21, 31, 41 કે 51 રવિવાર સુધી કરી શકાય છે. પુત્ર પ્રાપ્તિ ઈચ્છનારે આ વ્રત અવશ્ય કરવું. તો હવે આપણે સાંભળીશું રાંદલમાની વ્રત કથા. બોલો રાંદલ માતની જય. એક નાનકડું ગામ હતું. આ ગામમાં બે ભાઈઓ રહે. બંને ભાઈઓમાં ખૂબ જ પ્રેમ હતો. તેમણે નાનપણથી જ માતા પિતાની છત્રછાયા ગુમાવી દીધી હતી. છતાં બંને ભાઈઓ પોતાની જાત મહેનતે આગળ આવ્યા હતા. મોટા ભાઈ એક બાજુ નોકરી અને બીજી બાજુ ભણતર, આમ તે પોતાની જાત મહેનતે ભણ્યા હતા. તે તો ભણ્યા હતા, પરંતુ તેની સાથે સાથે પોતાના નાના ભાઈને પણ તેને ભણાવ્યો હતો. પછી બંને ભાઈઓએ ભેગા મળીને નાનો એવો ધંધો શરૂ કર્યો. નસીબ જોગે તેમનો ધંધો જામી ગયો. જ્ઞાતિમાં એક સારા કુટુંબમાં મોટા ભાઈના હવે લગ્ન થઈ ગયા. મોટા ભાઈની વહુ પણ ખૂબ જ પ્રેમાળ હતી. તે પોતાના નાના દિયરને પોતાના નાના ભાઈની જેમ જ સંભાળવા લાગી. ઘરમાં હવે ત્રણેય સભ્યો વચ્ચે ખૂબ જ પ્રેમ હતો. તેઓ હળી મળીને ઘરમાં રહેવા લાગ્યા. બંને ભાઈઓ પણ ધંધામાં ખૂબ જ મહેનત કરવા લાગ્યા. તેમની મહેનત અને ભાગ્યના બળે તેમણે નાના ધંધામાંથી એક નાનકડું કારખાનું શરૂ કર્યું. તે કારખાનું પણ ધમધોકાર ચાલવા લાગ્યું. હવે ધીરે ધીરે બંને ભાઈઓનું સમાજમાં માનપાન વધી ગયું. નાનો ભાઈ પણ હવે કુંવારો હતો, તેથી નાતમાંથી તેમના માટે પણ ઘણા માગા આવવા લાગ્યા. ભાઈ ભાભીએ એક સારું ખાનદાન અને સારી કન્યા જોઈને નાના ભાઈના પણ લગ્ન કરી દીધા. નાના ભાઈની પત્ની પણ ખૂબ જ સુંદર, વ્યવહારુ, વિવેકી અને સમજુ હતી. તે તેના મા બાપની એકને એક દીકરી હતી. તે પણ ખૂબ જ લાડકોડમાં ઉછરી હતી, છતાં તે સંસ્કારી હતી. વળી તે ભક્તિભાવવાળી અને મળતાવડી હતી. હવે તે કુટુંબમાં ચાર સભ્યો થઈ ગયા હતા. બધા જ સંપીને રહેતા હતા. એકવાર દેરાણીએ રાંદલમાનું વ્રત કરવાનો નિર્ણય કર્યો. સાંજે સૌ જમવા બેઠા હતા ત્યારે દેરાણીએ પોતાનો વિચાર સૌની સમક્ષ જાહેર કર્યો.
હવે બંને ભાઈઓને તો આખો દિવસ કારખાનાના કામમાંથી નવરાશ મળતી ન હતી, એટલે તેમણે કહ્યું કે તમારે જે કરવું હોય તે બંને દેરાણી જેઠાણી મળીને સંપીને કરો. ત્યારે જેઠાણીએ કહ્યું કે જો આ વ્રત આપણે બંને સાથે કરીશું તો ઘરનું કામકાજ કોણ કરશે? કારખાને સમયસર ટિફિન કેવી રીતે પહોંચશે? માટે દેરાણીને કહ્યું કે તું વ્રત કર અને હું બધું જ ઘરનું કામકાજ સંભાળી લઈશ. દેરાણીએ તો હવે રાંદલમાનું વ્રત શરૂ કર્યું. 1, 2, 3, 4 અને 5 રવિવાર થયા. રવિવારે સવારથી જ દેરાણી રાંદલમાનું વ્રત કરવા બાજોઠ સામે આંખો બંધ કરીને બેસી જાય છે. રવિવાર રજાને કારણે ઘરમાં કામકાજ પણ વધુ હોય છે. બંને ભાઈઓના નાસ્તા અને તેમની દરેકની વસ્તુઓ માટે જેઠાણીને ખડે પગે રહેવું પડતું હતું. આખો દિવસ કામ કરીને જેઠાણી તો હવે કંટાળી જતી હતી. શરૂ શરૂમાં તો જેઠાણી હોંશે હોંશે કામ કરી દેતી હતી, પરંતુ હવે તેનામાં થોડો ઈર્ષા ભાવ જાગ્યો. ઈર્ષાને કારણે તે વિચારવા લાગી કે દેરાણીને તો કામ ન કરવું તે માટે જ તે રાંદલમાના વ્રતનું બહાનું કાઢીને મંદિર આગળ બેસી રહે છે અને મારે એકલીને આખો દિવસ કામમાં તૂટવું પડે છે. વળી રવિવારે દેરાણી ખીર અને રોટલી ખાય છે, એ પણ મારે બનાવવી પડે છે. આમ તે અંદરને અંદર બળવા લાગી. હવે 11મો રવિવાર આવ્યો. દેરાણીએ વહેલા ઉઠીને સ્નાન કરીને બાજોઠ ઉપર મા રાંદલમાનું સ્થાપન કર્યું. ત્યાં ઘીનો દીવો કર્યો, આરતી ઉતારી. પછી જેઠાણીને કહે છે કે હું રાંદલમાના દર્શન કરવા મંદિરે જાઉં છું. હું ખીર અને મોડી રોટલી રાંદલમાને ધરાવી પછી જ એકટાણું કરીશ. આમ નિર્દોષ ભાવે કહીને દેરાણી રાંદલમાના દર્શન કરવા મંદિરે ચાલી. આ બાજુ જેઠાણી તો મનમાં ને મનમાં ધૂંધવાવા લાગી. ધૂંધવાતા મને તે ખીર અને રોટલી બનાવવા બેઠી. તેના મનમાં ઈર્ષાનો કીડો સળવળી ઉઠ્યો હતો. તેણે ખીરમાં ખાંડને બદલે હવે મીઠું નાખી દીધું. દેરાણી તો મંદિરેથી ભગવતી મા રાંદલમાના દર્શન કરીને ઘેર આવી. ખીર અને રોટલી તૈયાર હતા, એટલે તે માને પ્રસાદ ધરાવીને એકટાણું કરવા બેઠી. માનું ધ્યાન ધરીને ખીર અને રોટલીનો કોળિયો મોંમાં મૂકતા જ રાંદલમાં તો કોપાયમાન થયા. હવે દેરાણી સમજી ગઈ કે મારી જેઠાણીએ ખીરમાં મીઠું નાખીને મારા વ્રતનો ભંગ કરાવ્યો છે, પરંતુ હવે શું થાય? દેરાણી તો બે હાથ જોડીને મા રાંદલમાની માફી માગવા લાગી અને માને કાલાવાલા કરવા લાગી. એટલામાં તો કારખાના પરથી એક માણસ આવ્યો અને સમાચાર આપ્યા કે આપણા કારખાનામાં ભયંકર આગ લાગી છે. બધી જ ઉઘરાણીમાં આવેલ રૂપિયા ભરેલી બેગ પણ તે આગમાં બળી ગઈ છે.
અગત્યના કાગળો અને ફર્નિચર સહિત બધું જ તે આગમાં નાશ પામ્યું છે. જેઠાણીને હવે ખ્યાલ આવી ગયો કે આ બધું તો પોતાને લીધે જ બન્યું છે. તેણે ખીરમાં મીઠું નાખીને રાંદલમાના વ્રતનો ભંગ કર્યો છે. ઈર્ષાને કારણે પોતે કેવી ભયંકર ભૂલ કરી નાખી હતી તેનું તેને હવે ભાન થયું. તે તો ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી અને દેરાણીની માફી માંગતા કહેવા લાગી કે હે માં, મેં જાણી જોઈને જ ખીરમાં મીઠું નાખીને તારા વ્રતમાં ભંગ પાડ્યો છે, તેની જ મને આ સજા મળી છે. હું અભાગણી રાંદલમાને બરાબર ઓળખી શકી નહીં. તું હવે મને માફ કરી દે. ત્યારે દેરાણી બોલી કે ભાભી, માફી મારી નહીં પરંતુ મા રાંદલ માની માગો. તે ખૂબ જ દયાળુ છે, તે જરૂર આપણી બધી જ ભૂલોને માફ કરી દેશે. આમ કહીને બંને દેરાણી જેઠાણી રાંદલમાના ફોટા આગળ આવ્યા અને માને દીવો પ્રગટાવી માના ચરણોમાં પડીને ચોધાર આંસુએ રડવા લાગ્યા. જેઠાણીનો ખરા દિલનો પસ્તાવો અને દેરાણીની ભક્તિ જોઈને મા રાંદલમાં પ્રસન્ન થયા. તેઓ પ્રગટ થઈને ત્યાં કહેવા લાગ્યા કે હે દીકરી, મૂંઝાઈશ નહીં. હું મારા ભક્તોની હંમેશા સાથે જ રહું છું. જે મારું ભક્તિભાવપૂર્વક વ્રત કરે છે તેના કુટુંબ ઉપર હું કોઈ સંકટ પડવા દેતી નથી. તેની દરેક મનોકામનાને હું પૂર્ણ કરું છું. હે દીકરી, અજાણતા તારાથી વ્રતનો ભંગ થયો છે. તારી જેઠાણીએ જાણી જોઈને મારા પ્રસાદની ખીરમાં મીઠું નાખીને મારો અપરાધ કર્યો છે. તેની સજા રૂપે તમારો વૈભવ રાખ થઈ ગયો છે. પરંતુ તારી જેઠાણીને હવે ખરા દિલથી પસ્તાવો થયો છે અને તે પોતાની કરેલ ભૂલ બદલ માફી માગે છે, તેથી હું તેમને માફ કરી દઉં છું. હવે તું નવેસરથી ખીર રોટલી બનાવીને તેનો પ્રસાદ વહેંચ અને મારા વ્રતનું ઉજવણું કર. 13 ગોરણીઓને બોલાવીને જમાડી દાન દક્ષિણા આપવાનો તું સંકલ્પ કર, એટલે તારું ગયેલું બધું જ ધન અનેક ગણું થઈ જશે અને તે તને પાછું મળશે. આટલું કહીને મા રાંદલમાં અંતર ધ્યાન થઈ ગયા. દેરાણીએ માના લોટા તેડવાનો અને વ્રતના ઉજવણું કરવાનો સંકલ્પ કર્યો. જેઠાણીએ પણ રાંદલમાનું વ્રત કરવાનું નક્કી કર્યું. પછી બંને દેરાણી જેઠાણી સંપીને રાંદલમાનું વ્રત કરવા લાગી. થોડા રવિવાર ગયા ત્યાં તો તેમનો ધંધો ફરી જામી ગયો. ધન વૈભવ પહેલા કરતા અનેક ગણું વધી ગયું. થોડા સમય પછી દેરાણી જેઠાણી બંનેને પુત્રની પ્રાપ્તિ થઈ. રાંદલમાના વ્રતનો પ્રભાવ જોઈને ગામની સ્ત્રીઓ પણ આ વ્રત કરવા લાગી અને તેને પણ મન વાંછિત ફળની પ્રાપ્તિ થઈ. તો હે randal maa, તમે જેવા દેરાણી જેઠાણીને ફળ્યા તેવું જ તમારું આ વ્રત કરનાર, કથા વાંચનાર, કથા સાંભળનાર સર્વને ફળજો. બોલો રાંદલ માતની જય.